અંકલેશ્વરના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા પેસેન્જરમાં ગભરાટ ફેલાયો હતો એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા પિસ્તાલીસ મિનિટ ટ્રેન થોભાવી ફાયર ટીમ અને રેલવે સેફ્ટી સેફટી વિભાગ દોડી આવ્યો અંકલેશ્વર ભરૂચને છોડતા રેલવેના ઐતિહાસિક સિલ્વર બ્રિજના અંકલેશ્વર તરફના છેડા પાસેથી આજરોજ ભરૂચ તરફ પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેન પસાર થઈ રહી હતી તે દરમિયાન ટ્રેન એન્જિનની બીજા એસી કોચના ડબ્બામાં શોર્ટ સર્કિટ થતાં ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા જેને લઈ મુસાફરોના જીવ તાળવે ચોટ્યા હતા અને ત્વરિત અસરથી ચેન પોલિંગ કરી ટ્રેન રોકવી દીધી હતી અને ટ્રેનમાંથી મુસાફરો નીચે ઉતારી આવ્યા હતા આ અંગે ટ્રેનના ગાર્ડ અને ડ્રાઈવરને જણાવતા તેમના દ્વારા અંકલેશ્વર અને ભરૂચ રેલવે સ્ટેશન પર જાણ કરતા બંને સ્ટેશનથી ફાયર એન્ડ સેફટી સ્ટાફ ઉપરાંત અંકલેશ્વર ડીપીએમસી તેમજ ભરૂચ ફાયર ટીમને જાણ કરાતા ટીમ સ્થળ પર દોડી આવી હતી પિસ્તાલીસ મિનિટ કરતા વધુ સમય સુધી ટ્રેન સ્થળ પર થોભાવી દેવામાં આવી હતી સ્થિતિ કાબુ આવતા અને આગ સંપૂર્ણ બુઝાઈ જતા અંતે રેલવે વિભાગની સેફ્ટી ટીમની પુષ્ટિ મળ્યા બાદ ટ્રેનને ભરૂચ સ્ટેશન પર લઈ જવામાં આવી હતી ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ ના હતી જોકે મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા સદનસીબે ટ્રેન બ્રિજમાં પ્રવેશી ના હતી અને અંકલેશ્વર તરફ હતી જો બ્રિજમાં ટ્રેન હોત તો મુસાફરોને બહાર નીકળવું મુશ્કેલ બન્યું હોત તેમજ માનવ હતાહત થવાની શક્યતાને નકારી શકાય તેમના હતું સંવાદદાતા સફિક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ रेल मंत्री, रेल मंत्री को दाखिल देना चाहिए इसमें रेल मंत्री को दाखिल देना चाहिए क्योंकि इसमें बहुत ज्यादा आग लग गई थी हां। क्योंकि वो जो बंदा बैठा था वो बहुत ज्यादा डर गया था बचने उसका मतलब कांड होने से बहुत ज्यादा बच गया बहुत ज्यादा बचा वो जलने से बहुत ज्यादा बचा हुआ सर वो आग लग गया था वहाँ पे वो ये, ये मारने के शोट मारने के कारण से और उसी के वजह से हम लोग पूरा ये खाली करके पीछे रिजिटेशन में सारे आदमी को कर दिए हैं और अभी ये चेकिंग हो रहा है उसके बाद फिर ये कम से कम आधा घंटा वहाँ पे भी रुका हुआ था ट्रेन की उसके लिए बहुत दिक्कत हो गया हम लोगों को परेशानी हो रहा है वजह से ये तार में शोट मारा था